એકલવ્યએ શું કર્યું? એ જંગલમાં પાછો ગયો, પોતાના ઘરે જઈ વિચારી અને એણે માટીમાંથી આખી ગુરુજીની મૂર્તિ બનાવી. એના જે ગુરુ હતા દ્રોણાચાર્ય, મનમાં યાદ કરી અને ગુરુ દ્રોણાચાર્યની આખી મૂર્તિ બનાવી અને એમ કરીને દરરોજ પ્રેક્ટિસ કરે બાણ ચલાવવાની. એટલે એટલો મોટો એ ધનુર્ધર બની ગયો, એટલો મોટો યોદ્ધા બની ગયો કે એક દિવસે ત્યાં એક કૂતરું ભસતું હતું જંગલમાં. કેવી રીતે ભસે કૂતરું? ભાવ ભાવ ભાવ, ભસ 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 કરે. એટલે એકલવ્યને એના કામમાં ખલેલ પહોંચે. એટલે એકલવ્ય કે ભાઈ ચૂપ થઈ જા, તો પેલું ચૂપ ના થાય, ભાવ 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 ભસ ભસ જ કરે. એટલે એકલવ્યએ આમ તીર લઈ અને ભાઈ છોડ્યું, એટલે તીર સટાક દઈને કૂતરાના મોંમાં ગયું. મોંમાં જાય તો લોહી નીકળે કે ના નીકળે? પણ એને ના નીકળ્યું. એમણે એવું તીર માર્યું ને કે બે દાંત વચ્ચે એક તીર ફસાયું, પછી બીજું તીર માર્યું, ત્રીજું તીર માર્યું, એમ એના આખા મોઢામાં તીર જ તીર થઈ ગયા બેટા. પણ કૂતરાને સહેજ પણ લોહી પણ ના નીકળ્યું અને કૂતરાને કશું જ નહીં, ખાલી ભસવાનું બંધ થઈ ગયું. હવે આ વાર્તા જાણી ગુરુ દ્રોણાચાર્યએ કે આવો એક ધનુર્ધર છે, યોદ્ધો, કે જેણે કૂતરાને ભસતું બંધ કર્યું ને એના મોઢામાંથી લોહી પણ ના નીકળ્યું. એટલે ગુરુ દ્રોણાચાર્ય પછી અહીંયા એને જંગલમાં મળવા આવ્યા કે આવો કોણ છે મારા રાજ્યમાં આટલો શ્રેષ્ઠ ધનુર્ધર? એટલે જ્યારે ગુરુ દ્રોણાચાર્ય એકલવ્યને મળવા આવ્યા ને, તો એમને પ્રણામ કરી અને એકલવ્યએ એવું કીધું કે ગુરુજી જુઓ, મેં તમારી મૂર્તિ બનાવી છે, તમે જ મારા ગુરુ છો, તમે જ મારી પ્રેરણા છો, હું તમારામાંથી જ શીખ્યો છું.